નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ ચેપ્ટર નંબર ટુ પરમાણુનું બંધારણ. એના અંદર આજે આપણે બોહરના પરમાણુ નમૂનાની વાત કરવાની છે, બરાબર. આની પહેલાં આપણે રુથરફોર્ડનો પરમાણુનો નમૂનો દેખ્યો હતો, બરાબર છે. તો આ બધા નમૂના જે આપણને વૈજ્ઞાનિકોએ પહેલાં આપ્યા હતા એ દરેક નમૂનામાં કંઈ ને કંઈ ખામીઓ રહી હતી, બરાબર. અને વન બાય વન આપણે દરેક નમૂનાનો અભ્યાસ કર્યો હતો અને તેના અંદર રહેલી ખામીઓનો અભ્યાસ કર્યો હતો, બરાબર, મર્યાદાઓનો અભ્યાસ કર્યો હતો. તો આજે આપણે નીલ્સ બોહર, બરાબર, બોહરના પરમાણુ નમૂનાની વાત કરવાની છે. તેના અંદર ટોપિક આપણને આપ્યો છે પરમાણુના બોહરના નમૂના તરફ દોરી જતો વિકાસ. જો વિદ્યાર્થી મિત્રો, આપણને આની પહેલાં જે પરમાણુના જેટલા બી ઇતિહાસમાં નમૂના આપવામાં આવ્યા છે એ દરેક નમૂના જે વૈજ્ઞાનિકોએ આપ્યા તો એનામાં એક વસ્તુની મદદ લીધી હતી કે જે દ્રવ્ય છે એ દ્રવ્ય પર જે વિકિરણ છે એ આપાત કરી અને એમની વચ્ચે જે ક્રિયા થાય, દાખલા તરીકે કોઈ દ્રવ્ય છે, બરાબર, દ્રવ્ય શેનું બનેલું હશે? પરમાણુનું બનેલું હશે, તેના પર વિકિરણનો આપાત કરતા હતા, બરાબર. અને પછી આ જે ક્રિયા છે એનો અભ્યાસ કરતા હતા અને એના આધારે આપણને પરમાણુના નમૂના આપ્યા હતા. તો જે બોહર છે તેમણે પણ આમ જ કર્યું, તેમજ જે રુથરફોર્ડે જે નમૂનો આપ્યો હતો એનામાં કેટલાક સુધારા વધારા કર્યા અને એક નવો નમૂનો આપ્યો. અને એનામાં બીજી બે બાબતોની મદદ લીધી કે વિદ્યુત ચુંબકીય વિકિરણનો દ્વૈત સ્વભાવ અને પરમાણુ વર્ણપટ અંગેના પ્રાયોગિક પરિણામો. તો આ બંને વિકાસશીલ બાબતોને એ ધ્યાનમાં લીધી અને આપણને બોહરનો પરમાણુનો નમૂનો આપ્યો. પહેલું શું છે? તો વિદ્યુત ચુંબકીય વિકિરણનો દ્વૈત સ્વભાવ, એટલે કે જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે એ બે સ્વભાવ ધરાવે. કેટલા? તો બે સ્વભાવ. કયા કયા? એક તો આવશે તરંગ સ્વભાવ અને બીજો કણ સ્વભાવ. તો બંને સ્વભાવ ધરાવે છે કોણ? વિદ્યુત ચુંબકીય વિકિરણ. ત્યારબાદ જે પરમાણુ વર્ણપટ છે એના પ્રાયોગિક પરિણામો, તો આ બંનેને ધ્યાનમાં લઈ અને બોહરે પરમાણુનો નમૂનો આપ્યો. ઓકે, તો આપણે પહેલાં વાત કરવાની છે વિદ્યુત ચુંબકીય વિકિરણનો તરંગ સ્વભાવની, એટલે કે તરંગ પ્રકૃતિની, wave nature of electromagnetic radiation. તો જુઓ, ઓગણીસમી સદીની મધ્યમાં જે ભૌતિક વિજ્ઞાનીઓ છે એ ગરમ કરેલા પદાર્થો એટલે કે વસ્તુઓ વડે થતા અવશોષણ અને ઉત્સર્જન વિકિરણનો સક્રિય રીતે અભ્યાસ કર્યો. હવે જે ગરમ વસ્તુ છે એના અંદરથી જે વિકિરણ નીકળે છે, ઉત્સર્જન પ્રકારનું હશે કાં તો અવશોષણ પ્રકારનું હશે, એનો અભ્યાસ કર્યો અને જે વિકિરણ છે ગરમ પદાર્થનું એને શું કહેવાય? તેને કહેવાશે ઉષ્મીય વિકિરણ. ત્યારબાદ તેમણે એ શોધવાનો પ્રયત્ન કર્યો કે આ વિકિરણ શેનો બનેલો છે. હવે એ ખૂબ જ જાણીતી હકીકત છે બની ગઈ છે કે ઉષ્મીય વિકિરણ, જે ઉષ્મીય વિકિરણ છે તે વખતે ખબર ન હતી કે જે ઉષ્મીય વિકિરણ છે શેનો બનેલો છે, પણ હમણાં તો એ જાણીતી બાબત છે, બધાને જ ખબર છે કે જે ઉષ્મીય વિકિરણ હોય એ જુદી જુદી આવૃત્તિ અને તરંગ લંબાઈવાળા શું છે? વિદ્યુત ચુંબકીય વિકિરણ છે.
હવે ઉષ્મીય વિકિરણના નિયમોનો સૌપ્રથમ સક્રિય અભ્યાસ ક્યારે કરવામાં આવ્યો? તો અઢારસો ને પચાસમાં કરવામાં આવ્યો હતો, બરાબર ને? અઢારસો સિત્તેરની અંદર જેમ્સ ક્લાર્ક મેક્સવેલે, યાદ રાખવાનું છે, જેમ્સ ક્લાર્ક મેક્સવેલે અઢારસો ને સિત્તેરમાં જે વિદ્યુત ચુંબકીય તરંગનો સિદ્ધાંત અને આવા તરંગોનો ઉત્સર્જન પ્રવેગિત વીજભાર ધરાવતા કણોને લીધે થાય છે તેવી બાબત વિકસાવી હતી વિકસાવી હતી તેવી શોધખોળ કરી નક્કી કોઈ તો જેમ્સ ક્લાર્કે શું કીધું કે જે વિદ્યુત ચુંબકીય તરંગ છે, વિકિરણ છે, બરાબર, એનો તરંગ સિદ્ધાંત અને આવા તરંગોનું ઉત્સર્જન છે પ્રવેગિત વીજભાર ધરાવતા કણોને લીધે થાય છે. જે વિદ્યુત ચુંબકીય વિકિરણનું જે ઉત્પન્ન થાય છે, બરાબર, એનો જે તરંગ સ્વભાવ ઉત્પન્ન થાય છે એ શેના કારણે હોય છે? તો જે દ્રવ્ય છે, જે પરમાણુ છે, એના અંદર જે ભારિત કણ હશે, જે ઋણ ભારિત અથવા ધન ભારિત કણો હશે, એ પ્રવેગ હેઠળ અંદર ઘૂમે છે, બરાબર. તો તેના આધારે શું થાય છે? આ તરંગ સ્વભાવ ઉત્પન્ન થાય છે તેવી શોધખોળ કોણે કરી? જેમ્સ ક્લાર્ક મેક્સવેલે. ત્યારબાદ હેનરિચ હર્ટ્સ. કોણ આવ્યા ત્યારબાદ? હેનરિચ હર્ટ્સ. તો આ સિદ્ધાંતની પ્રાયોગિક સાબિતી આપી. આ જે સિદ્ધાંત મેક્સવેલ આપણને આપ્યો હતો એની પ્રાયોગિક સાબિતી કોઈ આપી? હેનરિચ હર્ટ્સે આપી. અહીંયા આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણ વિશે કેટલીક હકીકતોનો અભ્યાસ કરીશું. જેમ્સ ક્લાર્ક મેક્સવેલે અઢારસો સિત્તેરમાં સૌપ્રથમ હતા એવા વૈજ્ઞાનિક હતા જે સ્થૂળદર્શી સ્તરે એટલે કે મેક્રોસ્કોપિક લેવલે વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રની વર્તણૂક અને ભારિત પદાર્થો વચ્ચેનો એમની જે ક્રિયા થાય છે એનો અભ્યાસ કર્યો. અને અભ્યાસ પરથી આપણને શું સૂચવ્યું કે જ્યારે આ વિદ્યુત રીતે ભારિત કણો, બરાબર, જે દ્રવ્ય હશે એની અંદર જે વિદ્યુત રીતે ભારિત ભારિત કણો હશે એ પ્રવેગ હેઠળ ઘૂમે છે અને ઘૂમશે એટલે કે વન બાય વન, બરાબર છે, અલ્ટરનેટ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર પછી છે ને પારગમિત, બરાબર, તરંગ સ્વરૂપે બહાર આવે છે. એવી શોધખોળ કોએ કરી? તો જેમ્સ મેક્સવેલે. તો તેમણે સૂચવ્યું કે જ્યારે વિદ્યુત રીતે ભારિત કણો પ્રવેગ હેઠળ ઘૂમે છે ત્યારે એકાંતરિત એટલે કે અલ્ટરનેટ વન બાય વન વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને પારગમિત થાય છે. આ ક્ષેત્રો તરંગ તરીકે પારગમિત થાય છે, જેને વિદ્યુત ચુંબકીય તરંગો અથવા તો વિદ્યુત ચુંબકીય વિકિરણ કહે છે. તો ભાઈ વિદ્યુત ચુંબકીય વિકિરણ કઈ રીતે નીકળે છે, એને શું કહેવાય, બરાબર છે? તો વ્યાખ્યા કઈ રીતની આવે? કોઈ આપણને કીધું, જેમ્સ મેક્સવેલે કીધું કે જે ભારિત કણો છે પ્રવેગ હેઠળ ઘૂમશે તો વન બાય વન અલ્ટરનેટલી વિદ્યુત ક્ષેત્ર આવી રીતે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે, બંને એકબીજાની લંબ દિશામાં ઉત્પન્ન થશે અને બહાર કઈ રીતે આવશે? તો એક વિકિરણ સ્વરૂપે બહાર આવે છે. માટે તેને આપણે શું કહેવાય? વિદ્યુત ચુંબકીય વિકિરણ અથવા તો વિદ્યુત ચુંબકીય તરંગ કહેવાય. ત્યારબાદ પ્રકાશ વિકિરણનું સ્વરૂપ છે. જો પ્રકાશની વાત કરીએ તો પ્રકાશ શું છે? વિકિરણનું સ્વરૂપ છે, બરાબર. અને ન્યૂટનમાં ન્યૂટનનો જે સમય હતો એની પહેલાંનો જે સમય હતો ત્યાં સુધી શું જાણીતું? તે જે પ્રકાશ છે કણ સ્વભાવ ધરાવે છે, બરાબર, એ ખબર જ હતી. જે પ્રકાશ છે, બરાબર, કેવો સ્વભાવ ધરાવે છે? કણ સ્વભાવ ધરાવે છે, બરાબર. ઓગણીસમી સદી જે ન્યૂટનનો સમય હતો ત્યાં સુધી આવું જાણીતું હતું.
ઓગણીસમી સદીની બાદની જો વાત કરીએ, પછીની વાત કરીએ તો પ્રકાશની તરંગ પ્રકૃતિની શોધખોળ થઈ. એનામાં પણ મેક્સવેલ પ્રથમ હતા કે જેમણે જણાવ્યું કે પ્રકાશના તરંગો આંદોલન કરતા વિદ્યુતીય અને ચુંબકીય લાક્ષણિકતા સાથે સંકળાય છે, જેવું આપણને આકૃતિ બે પોઈન્ટ છમાં દર્શાવેલું છે. હવે વિદ્યુત ચુંબકીય તરંગની ગતિ ઘણી જટિલ હોવાથી આપણે એના અમુક સરળ જે ગુણધર્મો છે તેનો અભ્યાસ કરવાનો છે. બરાબર? જો જ્યાં ચુંબકીય ક્ષેત્ર છે, આ જે છે એ વિદ્યુત ક્ષેત્ર છે અને આ ચુંબકીય ક્ષેત્ર છે અને એકબીજાને લંબ હશે. જ્યારે ભારિત કણો પ્રવેગ હેઠળ ઘૂમે છે તો વન બાય વન વિદ્યુત ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને તરંગ સ્વરૂપે અથવા તો વિકિરણ સ્વરૂપે બહાર આવે છે, પારગમિત થાય છે અને આ એકબીજાને કેવા હશે? લંબ હશે. ઓકે, ત્યારબાદ જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે એના આપણે અમુક સરળ ગુણધર્મોનો અભ્યાસ કરવાનો છે. તો પહેલો ગુણધર્મ આપણને શું કહે છે કે જે આ સંચરણની દિશા છે તેમજ વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર જે છે એકબીજાને કેવા હશે? તો લંબ હશે. બીજું કહે છે જેમ અવાજ અને પાણીને ગતિ કરવા માટે આપણે કોઈ માધ્યમની જરૂર હોતી નથી, એવી જ રીતે જે આ વિદ્યુત ચુંબકીય તરંગ છે એને પણ માધ્યમની જરૂર હોતી નથી. શૂન્ય અવકાશમાં પણ આ જે તરંગ છે, વિદ્યુત ચુંબકીય વિકિરણ છે, ગતિ કરી શકે છે. ત્રીજું આપણને કીધું છે, હવે એ ઘણી સારી રીતે પ્રસ્થાપિત થઈ ગયું છે કે વિદ્યુત ચુંબકીય જે તરંગ છે ઘણા પ્રકારના હોય છે. જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે, વિદ્યુત ચુંબકીય તરંગ છે, ઘણા બધા પ્રકારના હોય છે. એ પ્રકારો કઈ રીતે પાડવામાં આવે છે? તો અલગ અલગ આવૃત્તિ અને અલગ અલગ તરંગ લંબાઈના આધાર આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણના પ્રકાર પાડીએ છીએ. અને આ જે અલગ અલગ જુદા જુદા પ્રકારના વિદ્યુત ચુંબકીય વિકિરણોના તરંગો ભેગા થાય છે અને એક પટ્ટો બનાવે છે અને આપણે શું કઈ રીતે ઓળખીએ છીએ? વિદ્યુત ચુંબકીય વર્ણપટ તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણ આપણને આપ્યા છે, દાખલા તરીકે જે અલગ અલગ આવૃત્તિવાળા, યાદ રાખવાનું જે આવૃત્તિ છે એને આપણે હર્ટ્ઝથી દર્શાવીએ છીએ, હેનરી હર્ટ્ઝની યાદમાં. તો રેડિયો આવૃત્તિનું ક્ષેત્ર કેટલું હશે? દસની છ હર્ટ્ઝ. કેટલું હોય? દસની છ હર્ટ્ઝ હશે. એવી જ રીતે સૂક્ષ્મ તરંગ એનું કેટલું હશે? દસની દસ હર્ટ્ઝ. કેટલું હોય? દસની દસ હર્ટ્ઝ હશે. જો દસની દસ હર્ટ્ઝ આવૃત્તિ હોય તો એ સૂક્ષ્મ તરંગ કહેવાય ને દસની છ હોય આવૃત્તિ તો એને શું કહીશું આપણે? રેડિયો તરંગ કહીશું. એવી રીતે દસની તેર હોય, દસની તેર હોય તો આપણે શું કહીશું એને? પારરક્ત કહીશું, ઇન્ફ્રારેડ. અને અલ્ટ્રાવાયોલેટનું કેટલું હશે આવૃત્તિ? દસની દસ હર્ટ્ઝ હશે. કેટલી હશે? દસની દસ હર્ટ્ઝ જેટલી હશે. ત્યારબાદ જે આ આ બધા જે તરંગો છે એને આપણે નરી આંખે નથી દેખી શકતા, પરંતુ અમુક જે વિસ્તાર છે, જે વર્ણપટનો અમુક વિસ્તાર છે જેને આપણે નરી આંખે દેખી શકીએ છીએ થોડા પ્રમાણમાં, જે દસની પંદર હર્ટ્ઝ, યાદ રાખવાનું દસની પંદર હર્ટ્ઝ, દસથી પંદર હર્ટ્ઝ આવૃત્તિવાળા જે તરંગો હશે એને આપણે જોઈ શકીએ. એને આપણે શું કરી શકીએ? જોઈ શકીએ છીએ.
બરોબર? એટલા માટે તેને શું કહેવાય? દ્રશ્યમાન પ્રકાશ કહીશું. શું કહીશું? દ્રશ્યમાન પ્રકાશ કહીશું. આવી આપણને આકૃતિ આપી છે. જો દાખલા તરીકે જો દસની જીરોથી દસની જીરોથી દસની ચાર હર્ટ્સ આવૃત્તિ હોય તો તેને આપણે શું કહીશું? દીર્ઘ રેડિયો તરંગ કહીશું. દસની છ હોય તો એને એએમ અને દસની આઠ હોય તો એફએમ રેડિયો તરંગ, બરાબર? દસની દસ હોય તો સૂક્ષ્મ તરંગ. એવી જ રીતે પારરક્ત, તો દસની બારથી દસની ચૌદ હર્ટ્સ આવૃત્તિ હોય તો પારરક્ત કહેવાય. પછી છે ત્યારબાદ આપણને આટલો વિસ્તાર આપ્યો છે એ દ્રશ્યમાન પ્રકાશનો વિસ્તાર છે, બરાબર? અહીંયા લખ્યું છે દ્રશ્યમાન વર્ણપટ, બરાબર? દ્રશ્યમાન વર્ણપટ ચારસો નેનોમીટરથી સાતસો પચાસ નેનોમીટર તરંગ લંબાઈ હોય. જે દ્રશ્યમાન પ્રકાશ હોય એની તરંગ લંબાઈ કેટલી હોય? તો ચારસોથી સાતસો પચાસ નેનોમીટર, બરાબર? જે આવૃત્તિ છે અને જે તરંગ લંબાઈ છે એ ખૂબ જ નાના છે, આના અંદર નાના એકમો છે, એટલા માટે આપણે નેનોમીટરમાં માપવાના છે. આકૃતિ એમાં આપણને આપ્યું છે વિદ્યુત ચુંબકીય વિકિરણનો વર્ણપટ આપણને આપ્યો છે અને બીમાં શું છે? દ્રશ્યમાન વર્ણપટ છે. અહીંયા ઉપરની બાજુ આપણને આવૃત્તિ આપી છે, આવૃત્તિને વી વડે દર્શાવવાનું અને લેમડા એટલે કે તરંગ લંબાઈ એ આપણને આપી છે. આવૃત્તિનો એસઆઈ એકમ એચઝેડ એટલે કે હર્ટ્ઝ છે, જ્યારે લેમડાનો સોરી તરંગ લંબાઈનો એસઆઈ એકમ શું છે? મીટર છે. ઓકે, ત્યારબાદ વિદ્યુત ચુંબકીય વિકિરણને રજૂ કરવા માટે આપણે જુદા જુદા પ્રકારના એકમોની જરૂર પડે છે. તો કયા કયા એકમો છે? તો પહેલું આપણને આપ્યું છે તરંગ આવૃત્તિ. તરંગ આવૃત્તિને આપણે વી વડે દર્શાવવાનું છે. તરંગ આવૃત્તિની સંજ્ઞા શું છે? વી છે, બરાબર ને? તરંગ આવૃત્તિનો એસઆઈ એકમ શું છે? એચઝેડ એટલે કે હર્ટ્ઝ છે. જે હેનરિચ હર્ટ્ઝ હતા, બરાબર, એમની યાદમાં આપણે આવૃત્તિનો એકમ શું રાખ્યો છે? હર્ટ્ઝ રાખ્યો છે. આવૃત્તિની વ્યાખ્યા શું આવશે? તો એક સેકન્ડમાં આપેલ બિંદુએથી પસાર થતા તરંગોની સંખ્યા. એક સેકન્ડની અંદર એક બિંદુ છે, એનામાંથી કેટલા તરંગો પસાર થાય છે તેને આપણે આવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. અને આવૃત્તિને આપણે શેના માપશું? તો હર્ટ્ઝમાં માપવાનું છે અથવા તો સેકન્ડ માઇનસ વન વડે માપવાનું છે. અહીં શું આવશે? S minus one. ત્યારબાદ તરંગ લંબાઈની વાત કરીએ તો તરંગ લંબાઈને લેમડા વડે દર્શાવવામાં આવે છે, એની સંજ્ઞા લેમડા છે, બરોબર? અને જે લંબાઈ છે એને આપણે મીટરમાં માપીએ છીએ, તો આનો તરંગ લંબાઈનો બી એસઆઈ એકમ શું થશે ભાઈ? ઇનડાયરેક્ટલી મીટર થશે. અને તરંગ લંબાઈની વ્યાખ્યાની જો આપણે વાત કરીએ તો તરંગના બે ક્રમિક બિંદુ વચ્ચેનું અંતર તરંગ લંબાઈ જેટલું લેવામાં આવે છે તેને શું કહેવાય? તરંગ લંબાઈ કહેવાય. જે તરંગ છે એના બે ક્રમિક બિંદુ છે એમના વચ્ચેના અંતરને શું કહીશું આપણે? તરંગ લંબાઈ કહીશું. અને એક સેકન્ડમાંથી એક આપેલ બિંદુમાંથી પસાર થતા તરંગોની સંખ્યાને શું કહેવાય? તરંગ આવૃત્તિ કહેવાય. હવે જે તરંગ લંબાઈ છે એનો એસઆઈ એકમ શું છે? મીટર છે, બરાબર? જો આપણે તેને નાના એકમોમાં માપવું હોય તો નેનોમીટર, સેન્ટીમીટરમાં પણ આપણે એને માપી શકીએ છીએ. અહીંયા એમસ્ટ્રોંગ આવશે, બરાબર? એમસ્ટ્રોંગ.
એક એમસ્ટ્રોંગ બરોબર કેટલું થાય? દસની માઇનસ દસ મીટર થશે. એક એમસ્ટ્રોંગ બરોબર દસની માઇનસ દસ મીટર થશે. ત્યારબાદ છે તરંગ સંખ્યા. તરંગ સંખ્યાને આપણે વીબાર વડે દર્શાવાય. તરંગ સંખ્યાને વીબાર વડે દર્શાવાય. એની વ્યાખ્યા આવશે, તરંગ સંખ્યા એટલે એકમ લંબાઈમાં રહેલા તરંગોની સંખ્યા. દેખો, ત્રણ વ્યાખ્યા અહીંયા થઈ ગઈ. તરંગ આવૃત્તિ એટલે શું? તો આપેલ બિંદુમાંથી પસાર થતા તરંગોની સંખ્યાને શું કહેવાશે? તરંગ આવૃત્તિ કહેવાશે. અને બે ક્રમિક બિંદુ વચ્ચેના અંતરને શું કહેવાય? તરંગ લંબાઈ કહેવાય. અને તરંગ સંખ્યા એટલે શું? તો એકમ લંબાઈ ધરાવતા ક્ષેત્રફળમાંથી આપણે જેટલા તરંગો પસાર થશે એ તરંગની સંખ્યાને શું કહેશું? તરંગ સંખ્યા એટલે કે વીબાર કહેવાશે. સૌપ્રથમ શું હતું? આવૃત્તિ. તરંગની આવૃત્તિ. આવૃત્તિની સંજ્ઞા શું આવશે? વી આવશે. એકમ શું આવશે? હર્ટ્સ આવશે. પછી શું હતું? તરંગ લંબાઈ. તરંગ લંબાઈ તરંગ લંબાઈને શેના વડે દર્શાવવાનું છે? લેમડા વડે દર્શાવવાનું છે. એસઆઈ એકમ શું આવે? મીટર આવે. ત્યારબાદ છે તરંગ સંખ્યા. તરંગની સંખ્યા, તરંગ સંખ્યા એટલે વીબાર, બરાબર છે. એના વીબારનો એસઆઈ એકમ શું આવશે ભાઈ? એમ માઇનસ વન આવશે અથવા સીએમ માઇનસ વન આવશે અથવા તો સેન્ટીમીટર માઇનસ વન વડે દર્શાવવાનું છે. તો તેનો એકમ, તરંગ લંબાઈનો એકમ નો વ્યુત્ક્રમ થશે. તેનો એસઆઈ એકમ મીટર માઇનસ વન અથવા તો સેન્ટીમીટર માઇનસ વન થશે. શૂન્ય અવકાશમાં, હવે જો શૂન્ય અવકાશની વાત કરીએ તો કોઈ પણ પ્રકારનો વિદ્યુત ચુંબકીય વિકિરણ હોય, તરંગ હોય, જો શૂન્ય અવકાશમાંથી પસાર થશે તો દરેક પ્રકારના તરંગની, દરેક પ્રકારના વિકિરણની ગતિ એક સમાન હશે, જેનું મૂલ્ય કેટલું છે? ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. આ એનું મૂલ્ય છે, તેને આપણે સી વડે દર્શાવવાનું છે. આ એક અચળાંક છે, અચળ મૂલ્ય છે. કોઈ પણ તરંગ જો શૂન્ય અવકાશમાંથી પ્રકાર થશે પસાર થશે તો તેની ગતિ કેટલી છે? ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ હશે. તેને આપણે સી વડે દર્શાવવાનું છે. અને આ ગતિને આપણે શું કહીએ છીએ? તો પ્રકાશની ગતિ કહેવાય. શું કહેવાશે? પ્રકાશની ગતિ. મૂલ્ય આપણે યાદ રાખવાનું થશે. અથવા તો આ જે મૂલ્ય છે એ જે ત્રણ આપણે લઈએ છીએ, પરંતુ વાસ્તવમાં કેટલું છે? તો બે પોઈન્ટ નવ્વાણું ઓગણએંસી પચીસ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર. પરંતુ આપણે બે પોઈન્ટ નવ્વાણું છે એટલે આપણે કેટલા લઈએ છીએ? ત્રણ લઈએ છીએ, બરાબર. ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ અથવા તો metre into second minus one. આ શું છે? તો પ્રકાશની ગતિ છે. ત્યારબાદ આપણે વાત કરીએ જો તો તરંગ લંબાઈ. તરંગ લંબાઈ એટલે કે લેમડા, આવૃત્તિ વી અને પ્રકાશની ગતિ સી વચ્ચેનો સંબંધની વાત કરીએ. સમીકરણ આપણે યાદ રાખવાનું, C is equal to V into lambda. શું છે સમીકરણ? C is equal to V into lambda. જ્યાં સી શું છે? તો શૂન્ય અવકાશમાં પ્રકાશની ગતિ છે, અચળાંક છે, જેનું મૂલ્ય નક્કી છે. વી શું છે? હમણાં જ આપણે વાત કરી, તરંગની આવૃત્તિ છે. લેમડા શું છે? તો એ તરંગ લંબાઈ છે, બરાબર. તો C is equal to V into lambda. બીજું એક સમીકરણ શું મળશે? V is equal to C upon lambda. તો આ બંને સમીકરણ આપણે યાદ રાખવાના થાય, જ્યારે આપણે દાખલા ગણીશું ત્યારે આપણને કામ લાગશે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.